તો કેમ છો મિત્રો, મજામાં જશો ને? તો આજે આપણે નાહી ધોઈ ફ્રેશ થઈને મિત્રો દર્શન કરવા માટે નીકળી ગયા જિલેશ્વર મહાદેવના. એ આપણે આપણી ગાડી લઈને નીકળી ગયા મિત્રોને રસ્તામાં નજારો જોતા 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 નીકળી ગયા આપણે જિલેશ્વર મહાદેવ તરફ જવા માટે. તો આ રસ્તો છે એ મિત્રો જિલેશ્વર મહાદેવ તરફ જવાનો રસ્તો છે. પછી તો આપણે એક આવો નજારો મિત્રો જોતા જોતા, બધો નજારો જોતા જોતા, આનંદ લેતા લેતા મિત્રો નીકળી ગયા જિલેશ્વર મહાદેવ તરફ. અને મિત્રો જો આ ગીરનો નજારો અત્યારે વરસાદી વાતાવરણમાં તમે પણ જોવો. આવો કંઈક નજારો જોતા જોતા મિત્રો આપણે મિત્રો બહારથી કંઈક મંદિરનો આવો કંઈક નજારો છે. તો ચાલો આપણે પણ અંદર જઈએ અને મહાદેવના દર્શન કરીએ. આ છે મિત્રો જિલેશ્વર મહાદેવનું મેન મંદિર. તો જો મિત્રો મંદિરનો પણ નજારો એવો મસ્તીનો છે. તો ચાલો આપણે પણ અંદર જઈએ અને ભગમાં એકવાર હર હર મહાદેવ લખી અને સેન્ડ કરી દેજો. આવો મિત્રો, કંઈક મસ્તીનો અંદરનો નજારો હતો. તો મેં પણ તે નજારાનો આનંદ માન્યો અને તમે પણ આનંદ માનો. ત્યારબાદ આપણે દર્શન કરીએ અને કાળભૈરવ દાદાના પણ દર્શન કર્યા. ત્યાં અંદર જ આવેલું એક મંદિર છે. દર્શન કરી મિત્રો આપણે બહાર અન્નપૂર્ણા માતાનું મંદિર આવેલું છે, તે મંદિરના પણ દર્શન કરીએ. અહીંયા કંઈક મિત્રો આવી રીતના નજારો છે જિલેશ્વર મહાદેવનો આવો છે. અહીંયા એક આશ્રમ પણ છે મિત્રો, જેમનું નામ જિલેશ્વર મહાદેવ આશ્રમ છે. તો મિત્રો તમે પણ આનંદ માનો અને જુઓ મિત્રો, આ છે મંદિરનું મેન દ્વાર. ત્યારબાદ મિત્રો આપણે દર્શન કરી અને આવો કંઈક બહારનો નજારો જોઈ અને મિત્રો નીકળી ગયા આપણી ગાડી લઈ અને પાછા ઘરે ઘરે જવા માટે આપણે નીકળી ગયા. તો મિત્રો આપ તમે પણ આ નજારો જો અને બન્યા રહેજો મારા વ્લોગ. જવા માટે રવાના થઈ ગયા. તો ફાઇનલી મિત્રો દર્શન કરી આપણે પહોંચી ગયા ઘરે. જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, તેથી મારો પહેલો વિડીયો તમને જોવા મળે. અને જો મિત્રો આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલ પર બન્યા રહેજો. જય સોમનાથ.